નમસ્કાર ખેડૂત મિત્રો, Shubh Labh agri input private limited વતી હું ભાવિન ડઢાણિયા. આજે આપણે વિસાવદર તાલુકાના મોટા ભલગામ ખાતે આપણી જે શુભલાભ કંપનીની વેરાયટી આવે છે ગિરનાર અગિયાર, આ વેરાયટીના એક ડેમો વિઝિટ માટે આવ્યા છીએ. અહીંના એક ખેડૂત, પ્રગતિશીલ ખેડૂત કે જેઓએ તેમના ખેતરમાં ગિરનાર અગિયાર વેરાયટીનું વાવેતર કરેલ છે, તો આજે આપણે ખેડૂત પાસે એમની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. અહીંયા જોઈ આપ જોઈ શકો છો કે ગિરનાર અગિયાર મરચીની વેરાયટી છે, અત્યારે બહુ સારી કન્ડિશનમાં ઊભી છે. તો ખેડૂત મિત્રોને હું વિનંતી કરીશ કે ખેડૂત મિત્રો, તો સૌપ્રથમ તો પહેલાં તમે તમારું નામ જણાવશો.
દલસુખભાઈ કેશુભાઈ હિરપરા.
આ ગિરનાર અગિયાર વેરાયટી છે, છેલ્લા કેટલા સમયથી તમે તમારા ખેતરમાં વાવેતર કરો છો?
છેલ્લા પંદર વર્ષથી વાવેતર કરીએ છે.
છેલ્લા પંદર વર્ષથી.
હમ.
આ વેરાયટી તમને કેવી લાગે છે?
વેરાયટી સારી છે.
બીજી વેરાયટી અને આ વેરાયટીમાં તમને શું ફેરફાર જોવા મળે છે?
બીજી વેરાયટી કરતાં આમાં ઉત્પાદન સારું મળે છે.
ઉત્પાદન સારું મળે છે. પછી વાયરસની વાયરસનું પ્રમાણ કેવું રહે છે આ વેરાયટીની અંદર?
વાયરસનું પ્રમાણ થોડુંક ઓછું રહેશે ઓલા કરતાં.
બીજી વેરાયટીઓ કરતાં વાયરસનું પ્રમાણ ઓછું જોવા મળે છે.
હા, ઓછું ઓછું મળે.
બજારનો ભાવ આ વેરાયટીનો કેવો તમને મળે છે? આના મરચાં જે છે તમને
અત્યારે વીસથી પચીસ રૂપિયા બજાર મળે એમ.
બીજી વેરાયટી અને આ વેરાયટીના મરચાંના ભાવમાં કંઈ ફેરફાર?
આ વેરાયટીની બજાર સારી રહે છે.
વેરાયટીની બજાર ટૂંકમાં સારી રહે છે.
હા
તો બીજા ખેડૂત મિત્રોને તમે આ વેરાયટી વાવવા માટે ભલામણ કરશો?
હા.
ખરેખર આભાર દલસુખભાઈ તમારો.